Eicher tractor વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને વ્યાજબી ભાવે મળી જશે. ઘરની ખેતીમાં ચલાવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે, તમે જોઈ શકો છો આઈસર ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર છે Eicher 380, બ્લુ કલરમાં તમે જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. ઓરિજિનલ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન, 100% કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટર અંદર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 3,35,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર અને ગામ જૂના મોખાણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમનો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63555વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.